હાલમાં ગુજરાત સરકાર દ્વારા જે જન્મનું પ્રમાણપત્ર છે તેના ફોર્મેટમાં સુધારો કરવામાં આવ્યો છે, તેમજ જેમનું જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે તેમાં સુધારો કરવા માટે તમામ કચેરીઓને ગાઈડલાઇન સાથે આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું Rashid Chaki અને આજના વિડીયોમાં આપણે સમજશું કે આ જે જન્મના પ્રમાણપત્રના ફોર્મેટમાં સુધારો છે તે આપણા માટે શું કામ ઉપયોગી છે અને હવે જેમનું જન્મનું પ્રમાણપત્ર બનાવવાનું બાકી છે તેમને શું કાળજી રાખવી, કેવી રીતે જન્મનું પ્રમાણપત્ર બનાવવું અને જેમનું જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે તેમાં કયા કયા પ્રકારના સુધારા થઈ શકશે અને ત્યારબાદ જે નવું Aadhaar card બનાવવા માટેની સરકારની જે ગાઈડલાઇન્સ છે તેમાં શું કાળજી રાખવી. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારત સરકાર દ્વારા જન્મ અને મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં પ્રથમ વખત કાયદાકીય રીતે સુધારો કરવામાં આવ્યો છે અને હવેથી જન્મનું પ્રમાણપત્ર એ ભારતમાં ખૂબ જ અગત્યનો દસ્તાવેજ બની ગયો છે. હાલમાં આધાર એજન્સી યુઆઈડીએઆઈએ એક ગાઈડલાઇન્સ કમ આદેશ જારી કર્યો છે કે બાળકનું જે Aadhaar card છે તે તેના જન્મના પ્રમાણપત્રમાં જે નામના કોલમમાં જે નામ હશે તેવી જ રીતે Aadhaar card બનશે. પરંતુ જે ગુજરાતનું જે ફોર્મેટ હતું જન્મ તારીખનું તેમાં નામના કોલમમાં ફક્ત નામ જ આવતું, એટલે કે મારામાં ફક્ત રાશિદ લખેલું આવે. જ્યારે કે અન્ય રાજ્યોમાં જે જન્મનું પ્રમાણપત્રનું ફોર્મેટ હતું તેના નામમાં કોલમમાં બાળકનું નામ, તેના પિતાનું નામ અને અટક સળંગ આવતું, એટલે કે રાશિદ, બશીર અને ચાકી આ રીતે. તો ત્યાં Aadhaar card બનાવવું ખૂબ સરળ હતું, પરંતુ ગુજરાતમાં આ જે ફોર્મેટનું વિસંગતતા હતી તેના કારણે બાળકનું Aadhaar card રિજેક્ટ થતા હતા. હાલમાં ગુજરાત સરકારે જે જન્મનું પ્રમાણપત્રનું ફોર્મેટ છે તેના નામના કોલમમાં સુધારો કરવામાં આવ્યો છે અને હવેથી બાળકના નામ સાથે સળંગ તેના પિતાનું નામ અને અટક પણ જોડી શકાશે, એટલે કે રાશિદ, બશીર અને ચાકી આ રીતે નામનું કોલમમાં નામ પૂરું હશે અને ત્યારબાદ જો આ જન્મના પ્રમાણપત્ર ઉપરથી તમે Aadhaar card પણ સરળતાથી બનાવી શકો છો. હવે જે બાળકના જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે અને નામના કોલમમાં ફક્ત બાળકનું નામ છે, એટલે કે રાશિદ જ છે, તો તે સુધારો કરવા માટે પણ સરકારે એક નવી ગાઈડલાઇન્સ કમ આદેશ તમામ કચેરીઓને જારી કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આવા જે જન્મના પ્રમાણપત્ર જેમાં બાળકનું નામ જ છે તો તેમને સુધારો કરવા માટે તમારે કોઈપણ પ્રકારનું એફિડેવિટ એટલે કે સોગંદનામું પણ લેવાનું નથી અને તમારે તેમને સુધારો કરી દેવાનો છે અને સાથે એક નકલ ફ્રી પણ આપવાની છે. એટલે જેમનું હવે જે જન્મનું પ્રમાણપત્રમાં બાળકના નામના કોલમમાં ફક્ત નામ જ છે તો તેમને સુધારો કરી લેવો જોઈએ અને બાળકના નામ સાથે તેમનું પિતાનું નામ અને અટક પણ આવી જશે અને તમને એક નકલ ફ્રી પણ આપશે. વધારાની નકલ જો તમારે જોતી હોય તો તેના માટે અલગ ચાર્જ ચૂકવી અને તમે ઓરિજિનલ જન્મનું પ્રમાણપત્રની વધારાની નકલ પણ મેળવી શકો છો. આમ જેમને હજી નવું જન્મનું પ્રમાણપત્ર બનાવવાનું બાકી છે તેમને આ કાળજી રાખવાની છે કે બાળકના નામમાં કોલમમાં બાળકનું નામ, તેના પિતાનું નામ અને અટક લખવાની છે. ખાસ કાળજી એ પણ રાખશો કે શક્ય હોય તો બાળકના પિતાના નામ પાછળ ભાઈ લગાડવાનું પણ ટાળશો, જેથી કરીને ડોક્યુમેન્ટ ખૂબ સરળતાથી બનાવી શકાય. અને જેમનું જન્મનું પ્રમાણપત્ર બની ગયું છે અને બાળકના નામના કોલમમાં ફક્ત નામ જ છે, તો તેમને પણ તાત્કાલિક કચેરીનો સંપર્ક કરી અને બાળકના નામની પાછળ તેમના પિતાનું નામ અને અટક લખાવી લેવી અને તેના માટે તમારે કોઈ વધારાનો ચાર્જ ચૂકવવાનો નથી, કોઈ એફિડેવિટ કે સોગંદનામું પણ આપવાનું નથી અને એક ઓરિજિનલ કોપી તમને ફ્રી ઓફ ચાર્જ આપશે. વધારાની નકલ માટે તમારે પેમેન્ટ કરી અને વધારાની ઓરિજિનલ કોપી પણ મેળવી લેવી જોઈએ. વર્ષ બે હજાર વીસ પછી બાળકનો જન્મ ગુજરાતના કોઈપણ જિલ્લામાં થયો હશે તો તેનો જન્મનો રેકોર્ડ ગુજરાત સરકારની ઈ ઓળખની જે વેબસાઇટ છે તેના પર ઉપલબ્ધ હશે. આમ તમે જે આ હાલમાં જે નવો સુધારો કરશો, બાળકના નામ પાછળ પિતાનું નામ અને અટક લખાવશો, તો તે સુધારો પણ ઈ ઓળખની વેબસાઇટ પર થઈ જશે અને તમે તેને સરળતાથી ઘર બેઠા મોબાઈલના માધ્યમથી ડાઉનલોડ કરી શકો છો. તમારે તેના માટે ઈ ઓળખની વેબસાઇટ પર જવાનું છે, ડાઉનલોડ સર્ટિફિકેટ પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ તમે જે જન્મના પ્રમાણપત્ર માટે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ આપ્યા હશે તે અથવા તો તે સમયે જે એપ્લિકેશન નંબર તમને આવ્યો હોય તે બંનેમાંથી એક ઉપરથી તમે ઈ ઓળખની વેબસાઇટ ઉપરથી જે જન્મનું પ્રમાણપત્ર છે તે P D F free of charge download પણ કરી શકો છો. આ માહિતી ખૂબ જ અગત્યની છે, તેથી તમામ લોકો સાથે શેર કરશો અને ચેનલ સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.